Mehsana ગણેશપૂરા જે એસ પટેલ હાઇસ્કૂલ ખાતે આરએસએસ દ્વારા વિજયાદશમીને લઈને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શતાબ્દી સો વર્ષ પૂરા થતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આવનારા સમયમાં સમાજના પરિવર્તન માટે અને સમર્પિત માટે અને સામાજિક સંસ્થા, પર્યાવરણ, સ્વદેશી જાગરણ પંચહેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સંઘના કાર્યકરો દ્વારા એકાવન ગામોમાંથી ઓગણચાલીસ ગામોમાંથી આપણા સંપર્કમાં એકસો સિત્તેર કાર્યકરોએ કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને કાર્યક્રમને માન આપીને પંચોતેર જેટલા ગ્રામજનો થકી બસો પચાસ મહાનુભાવોના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ વિજયાદશમી શસ્ત્ર પૂજનના કાર્યક્રમનું સુંદર આયોજન કરાયેલું હતું. કાર્યક્રમમાં સંઘના કાર્યકરો તેમજ કાર્યક્રમમાં ભાગ લેવા માટે આવેલા આગેવાનોએ પણ શસ્ત્ર પૂજન કર્યું હતું.
જી, આજે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કે જે ઓગણીસો પચીસમાં એની સ્થાપના થયેલી, આ બે હજાર પચીસમાં એનું શતાબ્દી વર્ષ ચાલી રહ્યું છે અને શતાબ્દી વર્ષ નિમિત્તે જે વિજયાદશમી કાર્યક્રમ એનો નિયમિત કાર્યક્રમ છે, એ નિયમિત કાર્યક્રમના ભાગરૂપે આજે અહીંયા નંદાસણ તાલુકાના જે એચ હાઈસ્કૂલના પટાંગણમાં એકઠા થયા છીએ અને આવનારો એકસો એકમું વર્ષ ને ત્યાર પછીના વર્ષોમાં જે સામાજિક પરિવર્તન ને સામાજિક સમર્પણના જે પાંચ વિષયો છે, જેમ કે સામાજિક સમરસતા, પર્યાવરણ, સ્વદેશી, કુટુંબ પ્રબોધન અને નાગરિક કર્તવ્ય, આવા પાંચ વિષયો ઉપર જે સ્વયંસેવકો છે એમને જાગૃત કરે, એમને માહિતગાર કરે, એ પ્રકારનો કાર્યક્રમ કરે છે. વિજયાદશમી કાર્યક્રમ આ તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે દરેક તાલુકા, દરેક સ્તરે કાર્યક્રમ થવાનો છે. આ જ પ્રકારે કાર્યક્રમ થશે. આમાં કંઈ વિશેષ શતાબ્દી વર્ષ નિમિત્તે કોઈ વિશેષ આયોજન નથી, પરંતુ શતાબ્દી વર્ષની અંદર જે સમાજ છે એ સમાજ જાગરણનું કાર્ય થાય, સમાજને જે પ્રેરણા આપવાનું કાર્ય થાય, એ નિમિત્તે અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરેલું. મારું કહેવું એમ છે કે આરએસએસમાં રસ હોવો એ બહુ શબ્દ પ્રયોગ સાચો નથી. આ ભારત માતાના સંતાન તરીકે આપણા સૌની નૈતિક ફરજ છે કે આપણા સૌએ આ ભારત માતાના રક્ષણ માટે, એની સંસ્કૃતિની જાળવણી માટે સૌએ કાર્યરત રહેવાનું છે. અને જે આજની સભામાં જે આ છ સાત વર્ષના નાના ભૂલકાઓ છે એ દેશનું ભવિષ્ય છે ને દેખાય છે કે અહીંયા નંદાસણ તાલુકામાંથી જ આ જે બાળકો થકીનું જે ભારતનું ભવિષ્ય છે એ ઘણું ઉજળું દેખાય.